સોમનાથમાં મોહરમ તહેવારને લઈ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે તે અનુસંધાને મોહરમમાં જુલુસના રૂટ અને ડ્રોન દ્વારા ચાંપતી નજર વેરાવળ સિટી પોલીસ દ્વારા કરવામાં આવી હતી અને જૂનાગઢ રેન્જ પોલીસ મહાનિરીક્ષક નિલેશ જાજડિયા તેમજ ગીર સોમનાથ જિલ્લા પોલીસ અધ્યક્ષ મનોહરસિંહ જાડેજા તથા વિભાગીય પોલીસ અધિકારી we are Khengar દ્વારા મોહરમ તહેવારને લઈ અહીંના જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે જે અંગે વેરાવળ શહેરના જુલુસ નિકાળનાર રૂટ ઉપર ટેકનિકલ સર્વેલન્સ દ્વારા નજર રાખવામાં સૂચના આપવામાં આવી. Veraval city police inspector H R Goswami દ્વારા ડ્રોનની મદદથી મોહરમ તહેવારને લઈ નીકાળનાર જુલુસના રૂટ ઉપર ડ્રોનથી તેમજ વેરાવળ શહેરના કોમી તંગદિલી ધરાવતા વિસ્તારોમાં ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. એ સાથે મોહરમના તહેવાર શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે માટે વેરાવળ સિટી પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત કરવામાં આવ્યો છે. ડ્રોનની મદદથી સમગ્ર વિસ્તાર પર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓની શાંતિ જાળવી રાખવા સૂચના આપવામાં આવી છે. ડ્રોનથી શહેરના કોમી તંગદિલી ધરાવતા વિસ્તારમાં ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. મોહરમ શાંતિપૂર્ણ રીતે ઉજવાય તે માટે પોલીસનો પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.